નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પાયલ મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. મેળો હવે રાઇડ્સ સાથે થશે, એસઓપીમાં મોટી રાહત. રાજ્યભરના રાઇડ્સ સંચાલકોની મુખ્યમંત્રીને રજૂઆત બાદ ગૃહ વિભાગે નિયમો હળવા કરતો પરિપત્ર જારી કર્યો. રાઇડ્સના નિયમોમાં સુધારા અંગે જિલ્લા કલેક્ટર અને સીપીને છૂટ અપાઈ. રાજકોટ સહિત રાજ્યભરમાં લોકમેળાઓમાં રાઇડ્સ મુદ્દે એક વર્ષ સુધી વિવાદ ચાલ્યા બાદ હવે તમામ મેળાઓ રાઇડ્સ સાથે યોજાવાનો માર્ગ મોકળો બન્યો છે. રાજ્યના ગૃહ વિભાગે લોકમેળાઓમાં રાઇડ્સ નાખવા માટેની અગાઉની એસઓપીના નિયમોમાં ઘણી છૂટછાટ આપી છે અને તેની અમલવારી માટેની સત્તા તમામ જિલ્લા મેજિસ્ટ્રેટ અને સર્વે પોલીસ કમિશનરોને આપી છે. રાજકોટમાં ગત વર્ષે ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડની ઘટના અને અમદાવાદમાં રાઇડ્સ તૂટી પડવાની દુર્ઘટના બાદ લોકમેળાઓમાં રાઇડ્સ માટે રાજ્ય સરકારે નવી એસઓપી બનાવી હતી, જેના પગલે રાઇડ્સ સંચાલકો અને સરકાર વચ્ચે વિવાદ થયા બાદ ચાલુ વર્ષે પણ રાઇડ્સ સંચાલકોએ ફોર્મ નહીં ભરી રાઇડ્સના નિયમોમાં છૂટછાટ માટે માંગણી કરી હતી. પરંતુ જિલ્લા કલેક્ટરોએ એસઓપીના કડક પાલનનો આગ્રહ રાખતા મુખ્યમંત્રીને રજૂઆત કરી હતી અને તેના પગલે ગૃહ વિભાગે લોકમેળામાં રાઇડ્સ મુદ્દે નવું જાહેરનામું બહાર પાડ્યું હતું, જેમાં સ્પષ્ટ જણાવાયું હતું કે મેળા ઓર્ગેનાઇઝર વેલફેર એસોસિએશન અમદાવાદ અને અન્ય આનંદ મેળાઓના આયોજકોને લાયસન્સ મેળવવા પડતી અગવડો અંગે રજૂઆત કરાતા ગૃહ વિભાગ દ્વારા એમ્યુઝમેન્ટ રાઇડ્સ અને gaming zone activities safety rules બે હજાર ચોવીસમાં સુધારો કરવા સૂચના આપી હતી, જેમાં લાયસન્સ આપવાની સમયમર્યાદામાં ઘટાડો કરવો, City District Ride Safety and Inspection કમિટીમાં સ્થાનિક સરકારી ઇજનેરોની નિમણૂક કરવી, ટેમ્પરરી મેળાની રાઇડ્સ માટે ફાઉન્ડેશન મુદ્દે સુધારો સૂચવ્યો છે. લાયસન્સ આપવાની સમયમર્યાદા હાલના નિયમ મુજબ અરજદારે અરજી કર્યાના દિન સાઠમાં લાયસન્સ આપવાનું રહેશે અથવા કારણો સહિત નકારવાનું રહે છે, જ્યારે આનંદ મેળા માટે લાયસન્સ આપવાની સમયમર્યાદા દિન ત્રીસની કરવામાં આવી છે. રાઇડ સેફ્ટી એન્ડ ઇન્સ્પેક્શન કમિટીમાં સ્થાનિક સરકારી ઇજનેરોની નિમણૂક City District Ride Safety and Inspection કમિટીમાં નિમણૂક થયેલા ઇજનેરોને એમ્યુઝમેન્ટ રાઇડ્સ, ગેમિંગ ઝોન, આનંદ મેળા ઇન્સ્પેક્શન માટે એકથી વધુ જિલ્લાઓ અથવા શહેરોની જવાબદારી આપવામાં આવેલ હોવાનું ધ્યાન પર આવતા સ્થાનિક સરકારી ઇજનેરોની નિમણૂક કરવામાં આવે તો ત્રીસ દિવસમાં લાયસન્સ આપવામાં સરળતા ઊભી થાય તેવી સ્થાનિક ઇજનેરોની સમાવેશની સૂચના અપાઈ છે. ટેમ્પરરી મેળાની રાઇડ્સ માટે ફાઉન્ડેશન ટેમ્પરરી મેળાના આયોજકોએ રાઇડ્સ માટે જરૂર જણાયેલી ચાર્ટર્ડ એન્જિનિયર દ્વારા સૂચવાયેલી સોઇલ સ્ટેબિલિટી રિપોર્ટ તેમજ રાઇડ્સની લોડ બેરિંગ કેપેસિટી તથા અન્ય જરૂરી વિગતો ધ્યાને લઈને ફાઉન્ડેશન કરવાનું રહેશે. ત્યારબાદ જો માર્ગ અને મકાન વિભાગના ઇજનેર દ્વારા તપાસ થયા બાદ જરૂરી સૂચના મળે તો તેમાં સૂચિત ફેરફાર કરવાનો રહેશે.
રાઈડ માટે જો જરૂર જણાતી ન હોય તો આરસીસી ફાઉન્ડેશન અંગેનો આગ્રહ રાખવાનો રહેશે નહીં. લાયસન્સના દિવસોની ગણતરી આયોજકોને ઓપરેશન લાયસન્સ મળ્યાની તારીખથી નેવું દિવસની મર્યાદા ગણવાની રહેશે. ગૃહ વિભાગે નવા પરિપત્રની પંચોતેર ટકા પ્રશ્ન હળવા કરી દીધા છે, પરંતુ હજુ પણ ડોક્યુમેન્ટનો આગ્રહ રાખવામાં આવે છે, જે શક્ય નથી. અને બીજું, નવો એસઓપી મુજબ આઈએસઓ રાઇડ્સ માંગવામાં આવી છે, જ્યારે મોટાભાગના મેળામાં ચાલતી રાઇડ્સ એસેમ્બલ હોય છે. આથી આ મુદ્દે જિલ્લા કલેક્ટર અથવા પોલીસ કમિશનર જે લાગુ પડતા હોય તેમણે છૂટછાટ આપવી પડશે, તો જ મેળામાં રાઇડ્સ ચાલુ થઈ શકશે. કૃષ્ણસિંહ જાડેજા, મેળા આયોજક. સૌજન્ય દિવ્ય ભાસ્કર, BOTAD DASTAK NEWS, Payal Makwana, Botad.